ધંધુકા ખાતે સંવિધાન સન્માન દિવસની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કરાયું. કાયદા અને સંવિધાનની વિશેષ સમજ માટે ચિંતન શિબિર યોજાઈ. ધંધુકા ખાતે સંવિધાન સન્માન દિવસ નિમિત્તે અનુસૂચિત જાતિના વિવિધ સંગઠનો અને આગેવાનો દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અંજલિ આપવામાં આવી હતી, તો વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ધંધુકા બાબા સાહેબની પ્રતિમાને અનુસૂચિત સમાજના આગેવાનો અને વિવિધ સંગઠનો દ્વારા પુષ્પમાળા અર્પણ કરી અંજલિ અપાઈ હતી અને સંવિધાન સન્માન દિવસ નિમિત્તે વિવિધ ગૌરવશાળી સૂત્રો પોકાર્યા હતા. અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પ્લોટ વિસ્તારમાં વાલજીરામ બાપુ આશ્રમ ખાતે સંવિધાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 53 ગામના લોકોનું ભારતનું સંવિધાન બુકો આપી સન્માન કરાયું હતું. સાથે આવેલ મહાનુભાવો તેમજ આગેવાનોને સંવિધાન આપી સન્માન કરવામાં આવ્યું હતું ને 200 જેટલા સંવિધાનોની બુકો આપી સામાજિક આગેવાનો, કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓને આજના દિવસે ભેટ આપી હતી. જેમાં વિવિધ આગેવાનોએ બાબા સાહેબ દ્વારા તૈયાર કરાયેલા સંવિધાન થકી મળેલા હક્કો અને વિવિધ કાયદાકીય પીઠબળની સમજ આપવામાં આવી હતી. આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આગેવાનોએ અને મુખ્ય મહેમાન અનુપમ પંડ્યા મહારાષ્ટ્રથી પધારી આ તકે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. જેમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના બોટાદ જિલ્લા પ્રમુખ કીર્તિભાઈ ચાવડા તેમજ ગીતાબેન પરમાર તેમજ સમાજના દરેક આગેવાનો દ્વારા મહેનત કરવામાં આવી.